ગીર સોમનાથના વેરાવળમાં રાષ્ટ્રભક્તિ સાથે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આજે સમગ્ર દેશભરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ જ્યાં બિરાજમાન છે એવા ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં રાષ્ટ્રભક્તિ સાથે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, એસપી મનોહરસિંહ જાડેજા, સાંસદ રાજેશ ચુડાસમા સહિત જિલ્લાભરના પદાધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ મંત્રી ભાનુબેન બાબરિયાએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને પોતાના વક્તવ્યમાં તેઓએ જણાવ્યું કે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થમાં આજે સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર જિલ્લાભરના પ્રજાજનોને હું શુભકામનાઓ પાઠવું છું. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા અનેકવિધ કૃતિઓ રજૂ કરાઈ હતી, તો શાળાના બાળકો દ્વારા બેન્ડ, પોલીસના બેન્ડના સુરોએ રાષ્ટ્રભક્તિનું આબેહૂબ ચિત્ર ખડું કર્યું હતું.
આજરોજ અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માનનીય ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ. તેઓશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. પોલીસ વિભાગ, હોમગાર્ડ, એનસીસીના અમારા જે કેડેટ્સ અને જવાનો છે એના દ્વારા સુંદર પરેડનું પણ આયોજન થયેલ, જેનું નિરીક્ષણ માન્ય મંત્રીશ્રી દ્વારા કરવામાં આવેલ. વિવિધ સ્કૂલો અને સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવે અને ખૂબ સુંદર બધી કૃતિઓ હતી અને ખૂબ સારું પરફોર્મન્સ, એક સ્વતંત્ર પર્વને છાજે એવું પરફોર્મન્સ બાળકો દ્વારા કરવામાં આવેલું હતું. ત્યારબાદ જે વિશેષ સન્માન અમે જે અમારા જે અધિકારી કર્મચારીઓએ વર્ષ દરમિયાન જે કરેલ છે એમની ઉત્કૃષ્ટ કામગીરીને અમે મંત્રીશ્રીના અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે બિરદાવેલ. અંતમાં વૃક્ષારોપણનું કાર્યક્રમ સંપન્ન કરી અને વડોદરા ડોડિયા ખાતે એક નવનિર્મિત જે આંગણવાડી છે તેનું લોકાર્પણ માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે રાખેલ છે. આમ આ પર્વ ખૂબ રંગેચંગે ઉજવાયેલ છે.
ચેતન અપારનાથી S twenty four news, Gir Somnath.